દેશની હાલની યુદ્ધ સમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાયગઢ ચેરીટેબલ ફાઉન્ડેશન બરાનપુરા વડોદરા દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારત અને પાકિસ્તાન યુદ્ધ ચાલી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર તરફથી ખાસ અપીલ કરવામાં આવી છે કે આપણા વીર જવાનો તેમજ સરહદી વિસ્તારના નાગરિકો માટે જરૂરિયાત સમયે રક્ત પહોંચાડી શકે તે હેતુથી આ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર કેમ્પ માટે સાત વાગ્યાથી સાંજના ચાર કલાક સુધી ચાલુ રહેશે, જેમાં આ બ્લડ કેમ્પમાં એકત્રિત કરેલું રક્ત યુદ્ધમાં લડી રહેલા વીર જવાનોને સરળતાથી મળી રહે તે હેતુથી આ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે તમારી એક બૂંદ લોહીની દેશ માટે સમર્પિત દેશભક્તિનું પ્રતીક છે. આ સમય છે દેશ માટે કંઈક કરવાનો, શબ્દિક નહીં પરંતુ વાસ્તવિક દેશનો પ્રેમ બતાવવાનો. તો ચાલો આપણે એક થઈને રક્તદાન કરીએ અને આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
એકચ્યુઅલી હમણાં દેશમાં જે ચાલી રહી છે યુદ્ધની પરિસ્થિતિ, એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કલેક્ટર સાહેબ અને સરકારશ્રી સાહેબ તરફથી આપણને એક રજૂઆત કરવામાં આવી હતી કે જેટલું બને એટલું બ્લડ ભેગું કરી રાખો, જેથી આવનારી ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત ઓછી ના પડે. તે તે હેતુથી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે શાસ્ત્રીબાગ ખાતે, મહાદેવ તળાવની બાજુ પાસે. અને સવારે સાતથી જ બ્લડ કેમ્પ શરૂ થઈ ગયો છે, જે સાંજે છ વાગ્યા સુધી છે. અને
અત્યાર સુધી કેટલા યુનિટ ભેગા થયા છે?
અત્યાર સુધી ત્રીસેક યુનિટ, ત્રીસથી પાંત્રીસ યુનિટ જ ભેગા થયા છે. અને લો જનતાને અપીલ કરું છું કે જેટલું બને એટલું મેક્સિમમ આવો અને બ્લડ બ્લડ ડોનેટ કરો.
આશરે કેટલા વ્યક્તિ લોકો આજે આશરે કેટલા લોકોએ
અત્યારે ત્રીસથી પાંત્રીસ જણે ઓલરેડી કરી દીધું છે, એટલે જ લોકોને અપીલ કરીએ છીએ કે ભાઈ, જેટલું બને એટલું વહેલા આવો અને રક્તદાન કરો.
શું નામ તમારું?
મારું નામ ભાવેશ ગાવડે.